આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ અને adivasi samaj દ્વારા ભગવાન બિરસા મુંડાની આ જન્મ જયંતિને ખૂબ જ ભવ્ય રીતે ઉજવવામાં આવતી હોય છે. ત્યારે આજે narmada જિલ્લામાં પણ આ કાર્યક્રમ યોજાયો, ત્યારે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ફરી એકવાર ભીલ પ્રદેશની માંગ સાથે મેદાને આવ્યા છે અને તેમના દ્વારા ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામનું એક સંગઠન છે તે તૈયાર કર્યું છે. આ સંગઠનની આજે ચૈતર વસાવાએ જાહેરાત કરી છે, જેમાં જે bhilpradesh છેલ્લા ઘણા સમયથી એક અલગ રાજ્ય બનાવવાની માંગ ચાલી રહી છે, તેને લઈને તે માંગને વધુ પ્રબળ બનાવવા માટે ધારાસભ્ય ચૈતર વસાવાએ આ એલાન કરતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે chaitar vasava મામલે, વિગતવાર વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જ્યારે narmada જિલ્લામાં કોઈ adivasi સમાજનો કાર્યક્રમ હોય છે, તહેવાર હોય છે કે પછી ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ તેમજ અલગ અલગ કાર્યક્રમો હોય છે, તે કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં adivasi સમાજના લોકો એકત્ર થાય છે. આ દરમિયાન આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અવારનવાર નિવેદન આપતા હોય છે અને જે નિવેદનમાં તેઓની એક માંગ ખૂબ જ પ્રબળ જોવા મળે છે, એક અલગ ભીલ પ્રદેશ. એક અલગ ભીલ પ્રદેશ જેમાં મહારાષ્ટ્રના લોકો, રાજસ્થાનના લોકો, મધ્યપ્રદેશના આદિવાસી, ગુજરાતના આદિવાસી તમામ એક સાથે રહી શકે તે માટેના આ પ્રયાસો છે તેવું ચૈતર વસાવાનું કહેવું છે. આટલું જ નહીં, એક અલગ ભીલ પ્રદેશની માંગ છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહી છે અને આ માંગને ધારાસભ્ય chaitar vasava છે તેમણે ફરી એકવાર આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિના દિવસે એક જાહેર કાર્યક્રમમાં તેમણે આ માંગને પ્રબળ બનાવી છે અને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની પણ જાહેરાત કરી છે. આ નવા સંગઠન થકી આ તમામ જે અલગ અલગ રાજ્યમાં રહેતા આદિવાસીઓ છે તેને એકજૂથ કરવાના પ્રયાસો કરવામાં આવશે. તેમના પર જે પીડાઓ છે, જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ કરવા માટે પણ આ સંગઠન કામ કરશે તેવું કહેવાઈ રહ્યું છે. ત્યારે શું નોબત એવી આવી ગુજરાતમાં કે ચૈતર વસાવાને એક નવા સંગઠનની જાહેરાત કરવી પડી, એક ભીલ પ્રદેશ બનાવવાની માંગ કરવી પડી? chaitar vasava મામલે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અત્યાચાર થાય કે જ્યાં પણ ન્યાય માટે લડવાની જરૂરત પડે તો એના માટે આજે અમે 100 આગેવાનો એક મંચ પર આવીને અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામનું સંગઠન આજે આપની સમક્ષ આપની સૌના સહકારથી ખુલ્લું મૂકીએ છીએ અને તમામ વડીલો, તમામ યુવાનો અને આગેવાનો આવનારા ભવિષ્યમાં આ સંગઠનને પૂરા દેશમાં આગળ લઈ જવા માટે, એની વિચારધારા પૂરા વિસ્તારમાં આગળ લઈ જવા માટે સૌ આપણે સાથે મળીને આગળ વધીશું એવી જ અપેક્ષા સાથે અમે સૌ આગેવાનો આજે અહીં ભેગા થઈને સૌ યુવાનો એક મંચ પર આવીને આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચાનું સંગઠન જાહેર કરીએ છીએ અને આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં આ સંગઠનની વિવિધ વિંગ એટલે કે ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા, ભીલ પ્રદેશ કિસાન મોરચા, ભીલ પ્રદેશ મહિલા મોરચા કે ભીલ પ્રદેશ યુવા મોરચા પણ આવનાર દિવસોમાં જાહેર કરવામાં આવશે. તમામ ગામ સમિતિ, તાલુકા સમિતિ અને જિલ્લા સમિતિઓ પણ બનાવવામાં આવશે અને તમામ આદિવાસી વિસ્તારના નાના નાના મોટા સંગઠનો બધા સાથે મળીને સૌ સાથે રહીને આવનારા ભવિષ્યમાં આદિવાસી સમાજના સંવિધાનિક અધિકારો, વર્ષો જૂના પ્રશ્નોને નિરાકરણ આપવાનું કામ કરીશું. આ સંગઠનમાં તમામ પક્ષ પાર્ટી, તમામ ધર્મ સંપ્રદાયો, તમામ સામાજિક સંગઠનોને નેવે મૂકીને સાથે રહીને એમને આગળ વધારવાનું કામ કરીશું એવી અપેક્ષા સાથે આજે ડેડિયાપાડા ખાતેથી ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના ભાગરૂપે આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની જાહેરાત અમે આ પાવન ભૂમિમાંથી કરીએ છીએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
કર્યું છે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા, ખાસ શું મહત્વ છે?
આજે ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ છે અને આ જન્મ જયંતિ જ્યારે અમે ઉજવી રહ્યા છીએ ત્યારે adivasi samaj એ દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન રહ્યું છે.
આવે છે ને
દેશ આઝાદ થયા પછી પણ દેશના વિકાસમાં જ્યાં પણ એ ડેમો બનતા હોય, હાઈવે નીકળતા હોય, રેલવે સ્ટેશનો બનતા હોય, બુલેટ ટ્રેન નીકળતી હોય કે જ્યાં પણ આદિવાસીઓની જમીનની જરૂરો પડી છે, દેશના વિકાસમાં જમીનો આપી છે. પણ જ્યારે આદિવાસી સમાજની વિકાસની વાત આવે છે ત્યારે આદિવાસી આજે પણ શિક્ષકો માટે આંદોલન કરે, શાળાઓ માટે આંદોલન કરે, સારા ડોક્ટરો માટે આંદોલન કરે, સારા દવાખાનાઓ માટે આંદોલન કરે, સિંચાઈના પાણી માટે, પીવાના પાણી માટે આંદોલન કરે, પોતાના જળ જંગલ જમીન પરના અધિકારો માટે આંદોલન કરે, સંવિધાનિક પાંચમી અનુસૂચિ પેશા એક માટે આંદોલન કરે, તો ક્યાં સુધી અમારે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું છે?
રાઠોડ સાહેબ પાછળથી, રાઠોડ સાહેબ પાછળથી.
ત્યારે આજે અમે ગુજરાતના, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ આગેવાનો સાથે મળીને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠન અમે જાહેર કર્યું છે અને આજેથી કાઉન્ટડાઉન ચાલુ થાય છે. અમે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ભીલ પ્રદેશ મુક્તિ મોરચા અંતર્ગત અમારું વિશાળ સંગઠન બનાવીશું અને જનજાગૃતિ સાથે અમારા સામાજિક અધિકારો, બંધારણીય અધિકારો મેળવવા માટે આવનારા દિવસોમાં અમે સરકાર સામે આવીશું. સાથે સાથે જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરવા માગે તો અમે આવનારા ભવિષ્યમાં દેશનું 29મું રાજ્ય અલગ એટલે કે ભીલ પ્રદેશ રાજ્યની માંગણી કરીશું અને એની રાજધાની અમે કેવડિયા બનાવીશું.
ખાસ પાર્ટીને મેં તમે એક વિનંતી કરી છે કે અમારા આદિવાસીના વિકાસના મુદ્દે કોઈ પણ પાછી પાની નહીં કરે અને જો કરશે તો અમે પહેલા વિરોધ કરીશું.
તમે જોયું હશે, અમે રિઝર્વ અનામત, એસટી અનામત બેઠકો પરથી ચૂંટાયેલા છીએ અને અમે આજે પણ જે સમાજે અમને ચૂંટીને વિધાનસભા મોકલ્યા છે એમનો અવાજ બનીએ છીએ. જ્યારે પણ આદિવાસીઓનો અવાજ બનતા મારી પોતાની પાર્ટી પણ જ્યારે મને રોકશે ત્યારે સૌ પ્રથમ એ પાર્ટી પરથી રાજીનામું આપવાનું કામ અમે કરીશું, પણ અમે સમાજને એક કરવા માટે ક્યાંય પાછી પાને નહીં કરીએ. અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી અમારું જીવન અમારા સમાજને અમે સમર્પિત કરીશું અને જીવીએ ત્યાં સુધી અમારું bhil pradesh રાજ્ય અમે બનાવીને જ રહીશું, એ આજે અમે સંકલ્પ કર્યા છે.
યુવાનોને શું સંદેશો આપશો?
યુવાનોને પણ અમે સંદેશો આપ્યો છે, એમનો કેરિયર બનાવવાનો સમય છે, ત્યારે મોંઘી બાઇકો લઈને નાચવા કૂદવામાં સમય નહીં બગાડે અને પોતે યુવાનો સારું ભણે, પોતાનું કેરિયર બનાવે, પોતાના પરિવારને સારી સુખ સુવિધા પૂરી પાડે, એ અમે યુવાનોને પણ આજે સંદેશો આપ્યો છે.
Okay, thank you.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તેમનું કહેવું છે કે સરકાર વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટો ગુજરાતમાં લાવતી હોય છે, જેમાં હાઈવેના પ્રોજેક્ટ હોય, બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ હોય, રેલવેના પ્રોજેક્ટ હોય. તેમાં મોટી સંખ્યામાં આ પ્રોજેક્ટ થકી આદિવાસી સમાજની જે જમીનો છે તે જમીનોને લઈને આદિવાસીઓને વિસ્થાપિત થવું પડે છે. તેમને આજે પણ દવાઓની વ્યવસ્થાની વાત હોય, વાહન વ્યવહારની વાત હોય, તમામ અલગ શિક્ષણની વાત હોય, તેમાં કોઈ પણ પ્રકારની યોગ્ય વ્યવસ્થા પ્રાપ્ત નથી, સેવાઓ મળતી નથી. તેના જ કારણે તેમની જ એક સરકાર હોય, તેમનું જ એક શાસન ચાલતું હોય અને એમાં સારી રીતે ત્યાંના આદિવાસી સમાજના લોકો રહી શકે તે માટે ભીલ પ્રદેશની માંગ તેમના તરફથી કરવામાં આવી રહી છે. કેમ કે તેમનું માનવું છે કે વર્તમાન સરકાર છે તે adivasi samaj સાથે અન્યાય કરી રહી છે, ભેદભાવ કરી રહી છે, તેમની સાથે દર વખતે અવગણના કરવામાં આવતી હોય તે પ્રકારના આરોપો પણ chaitar vasava દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. અને તેમનું કહેવું છે કે આના જ કારણે આગામી સમયમાં આ સંગઠન છે તે વિવિધ રાજ્યમાં કામ કરશે અને લોકોને એક જૂથ કરવાનો પ્રયાસ કરશે અને અલગ ભીલ પ્રદેશની માંગ આગામી દિવસોમાં વધુ પ્રબળતાથી આગળ વધશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ ભીલ પ્રદેશની માંગ છે તે કેટલી આગળ વધે છે અને આનાથી શું એક નવા રાજ્યનું નિર્માણ દેશમાં થઈ શકે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.